EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકામાં પખવાડિક 75માં જન્મદિવસની દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ગામડે ગામડે વિકાસની ગાથા સાથે કાર્યક્રમ માનનીય ધારાસભ્ય 130 ઝાલોદના શ્રી મહેશભાઈ ભૂરિયા સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આજરોજ કચોમોર, મુંઢા, ખરવાણી, ખૂટના ખેડા અને લીંબડી મુકામે નવીન શાળાના ભવનની ભૌતિક સુવિધાનું ઉદ્ઘાટન સમારોહ અને મુંઢા ગામે નવીન પશુ ચિકિત્સા હોસ્પિટલના મકાન તથા નવીન મંજૂર થયેલ મકાનનું ખાતમુહૂર્ત અદ્યતન સુવિધા સાથે પશુપાલન કેમ્પ સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લીંબડી નગરમાં આજે તિરંગા ધ્વજારોહણ અને વિતરણનો કાર્યક્રમ યોજાયો. 130 ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયા હાલ તો ગામડે ગામડે વિકાસના કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ અને 234 કરોડની ગ્રાન્ટ સરકારમાંથી ધારદાર રજૂઆત કરી અને લાણી કરતા જોવા મળ્યા હતા અને 5 વર્ષમાં ઝાલોદને અદ્યતન સુવિધાઓથી સજ્જ કરવા તનતોડ મહેનત કરી રહ્યા છે અને ઝાલોદના લોકોના પ્રાણ પ્રશ્નોની વાચા આપતા જોવા મળી રહ્યા છે. શાળાઓ, બાલવાડીઓ, રોડ રસ્તાઓ વગેરેની અદ્યતન ભૌતિક સુવિધાઓથી સજ્જ કરવાના સતત પ્રયત્નશીલ જોવા મળે છે અને 2047નું વિઝન પૂરું કરવા સતત પ્રયત્નશીલ જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સાનસિંહ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
EYE7 News Gujarati, Dahod જિલ્લા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે દેપાડાની અંદર આવીને ઉપસ્થિત છે ત્યારે આજે જે માન્ય ધારાસભ્યની જે પખવાડિક કાર્યક્રમ છે, એવા કાર્યક્રમની અંદર કસુમોર, મુંઢા અને ખરવાણી થઈને આજે અહીં ઉપસ્થિત છે ત્યારે આ કાર્યક્રમ પખવાડિક જે સરકારમાંથી જે નક્કી થઈને આવ્યો છે તેમાં એનું શું મહત્વ છે અને કેમ કરવામાં આવે છે એ અંગે આપણે એના સ્થાનિક ધારાસભ્ય સાહેબ મહેશભાઈ ભુરિયાને પાસેથી થોડી જાણકારી મેળવીએ. સાહેબ, આપનું નામ?
મહેશભાઈ ભુરિયા, ધારાસભ્ય 130 ઝાલોદ વિધાનસભા. આજે દેશની સરકાર, રાજ્યની સરકાર, બંને સરકારના સંયુક્ત ઉપક્રમે 17મી સપ્ટેમ્બર 2025થી 2જી ઓક્ટોબર 2025 સુધી સેવા પખવાડિયું ઉજવવાનો દેશની સરકાર, રાજ્યની સરકારે એક મહત્વ કાર્યક્રમ જાહેર કરેલ છે. એના ભાગરૂપે આજે અમે સવારમાં કસુંબર મુખ્ય પ્રાથમિક શાળાના અમારા 4 જેટલા વર્ગખંડો રૂપિયા 52 લાખના ખર્ચે નવીન ભવનનું ઉદ્ઘાટન કરી અમારા બાળકોને વર્ગખંડોની અંદર અભ્યાસ કરવા માટે ખુલ્લા મૂકેલા છે. તેમજ મુંડા ગામે મુંડી વર્ગ એક પ્રાથમિક શાળાના 6 જેટલા નવીન વર્ગખંડના ભવન તૈયાર થયેલ હતું, એના પણ 78 લાખના ખર્ચે નવીન ભવનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તે પૈકી રાજ્ય સરકારના પશુપાલન વિભાગ તરફથી નવીન માન્ય દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રીશ્રીના 75મા જન્મદિન નિમિત્તે રાજ્ય સરકારે મારા વિધાનસભા મત વિસ્તારની અંદર મુળધા મુકામે નવીન પશુ દવાખાનું મંજૂર કરવામાં આવેલ હતું. તે મંજૂર કરેલ દવાખાનાને આજે ખુલ્લું મૂકવામાં આવેલ છે અને વેટરનરી ઓફિસરશ્રીને આજે સાથ સોંપી વિધિસરનો સાથ સોંપવામાં આવેલ છે અને પશુ સારવારનો કાર્યક્રમ પણ 12:39 શરૂ કરવામાં આવેલ છે. અમારા પશુપાલકોની પડતી મુશ્કેલીઓનું પણ રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારી સરકારશ્રીનો આજના દિવસે ખૂબ ખૂબ આભાર માનું છું. એ પૈકી ખરવાણી મુકામે ખરવાણી મુખ્ય પ્રાથમિક શાળાની અંદર પણ 6 જેટલા વર્ગખંડો રૂપિયા 78 લાખના ખર્ચે તૈયાર થયેલા હતા, એ પણ આજે ઉદ્ઘાટન કરી અને ખુલ્લા મૂકવામાં આવેલ છે. તે પૈકી દેપાડા પ્રાથમિક શાળાના 2 જેટલા નવીન વર્ગખંડો આજે એનું નવીન ભવન માટેનું ભૂમિપૂજન અમારા એસએસએના એન્જિનિયર નરેન્દ્રસિંહ ડાભી સાહેબ, અમારા પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય નરસિંહભાઈ પરમાર સાહેબ, તાલુકાના શિક્ષણ અધિકારી રોશનીબેન બિલવા, જિલ્લા પંચાયત લીંબડીના સભ્ય લલિતભાઈ ભુરિયા, તાલુકાના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પરમાર, અમારા પાર્ટીના મહામંત્રી રાજુભાઈ ડામોર, અમારા બીટ કેની નિરીક્ષક દિનેશભાઈ ભુરિયા, અમારા સંગઠનના તાલુકાના ડિરેક્ટર એવા ડાંગી સાહેબ, ઉપસ્થિત અમારા આ ગામના સરપંચ રેણુકાબેન પરમાર, ઉપસરપંચ રેણુકાબેન પરમાર અને આ જમીનના દાતા ગોરીબેન પરમારની અને સૌ અમારા શાળાના આચાર્યશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રીઓ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત દેપાડા ગામના અમારી મોટી સંખ્યાની અંદર માતા બહેનો, અમારા માતા પિતા તુલ્ય સૌ વડીલો, આગેવાનો સૌની ઉપસ્થિતિની અંદર સૌની કરકમલો દ્વારા અને તેઓની પ્રેરક ઉપસ્થિતિની અંદર વિધિ વિધાનથી દેપાડા પ્રાથમિક શાળાનું આજે 2 જેટલા નવીન વર્ગખંડોનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. આમ કુલ આખા દિવસની અંદર રૂપિયા 2 કરોડ 34 લાખના માતબર રકમના ખર્ચે આજે અમે ઉદ્ઘાટન કર્યું, શુભ ભૂમિપૂજન કરી અને અમારી જનતાને રાજ્ય સરકાર અને ભારત સરકારની કલ્યાણકારી યોજનાની ખૂટતી કડીના ભાગરૂપે નવીન કામોનો આજે શુભારંભ કરવામાં આવેલ છે. તો આજના દિવસે અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને સૌ અધિકારી કર્મચારી આજે ખુશીની લહેર વ્યક્ત કરેલ છે. અને અમે 17મી સપ્ટેમ્બર 22 ઓક્ટોબર સુધી, 2 ઓક્ટોબર સુધી અમારો સેવા પખવાડિયાનો કાર્યક્રમ શરૂ કરેલ છે. સેવા પખવાડિયાના ભાગરૂપે ઝાલોદ તાલુકાની જનતાને સુખાકારી મળે, ઝાલોદ તાલુકાની જનતાનો પ્રગતિ થાય, ઉન્નતિ થાય એના માટે નવીન વિકાસના કામોનું ઉદ્ઘાટન, નવીન વિકાસના કામોનું ભૂમિપૂજન અને નવી નવી યોજનાઓ જનતાના દ્વાર સુધી લઈ જવા માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે એક સેવાના કાર્યના ભાગરૂપે અમે કામગીરી કરેલી છે. તો આજે ઉપસ્થિત સૌનો આભાર અને અમારી રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી અમારા નરેન્દ્ર મોદી સાહેબનો ખાસ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આદિવાસીઓના ઉત્થાન માટે, આદિવાસીઓના વિકાસ માટે માતબર રકમ, મોટી રકમ આપી અને અમારા પરિવારના ભાઈઓ બહેનોના વિકાસ માટે ગ્રાન્ટ ફાળવેલ છે અને આજે એના અમે ફળ અમારી જનતા લઈ રહ્યા છે. Thank you. Bharat.